વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન તેમજ ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. સૌથી પહેલા ધવલ, આપની પાસે આવીશું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આવવાનો ટાઈમ સાડા દસ વાગ્યાનો છે. કયા પ્રકારની તૈયારીઓ ત્યાં જોવા મળી રહી છે, શું માહિતી?
જી, એરપોર્ટ ઉપર જે ઇન્ટરનેશનલ એરપોર્ટ જે આજે લોકાર્પણ થવાનું છે ત્યાં આગળ પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે. અહીં જે પ્રધાનમંત્રીને આવકારવા માટે સુરતવાસીઓ પણ મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો સુરક્ષાને પણ બહુ એકદમ સટીક ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, કારણ કે પચીસ ફૂટ પચીસ ફૂટથી વધુ દૂરથી સુરતવાસીઓ પ્રધાનમંત્રીને જોઈ શકશે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. એરપોર્ટમાં પણ પ્રવેશ જ્યાં આગળ છે ત્યાં આગળ જે લોકો છે એમને, જે વાહનો જઈ રહ્યા છે એમને પણ વ્યવસ્થિત સુરક્ષાના જે ચેકિંગ છે એ કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ જ અંદર જઈ શકે છે. જે ફ્લાઇટ્સ આવી છે સવારે, એ ફ્લાઇટ્સના જે પ્રવાસીઓ છે એમને પણ ચેક કરીને પછી જ એ લોકો બહાર નીકળી શક્યા છે અને કોઈ પણ વીઆઈપી મુવમેન્ટ સિવાયના વાહનો અંદર જઈ નથી શકતા. મહત્વની વાત કરવામાં આવે તો જે વીઆઈપી જે મહાનુભાવો છે એ પણ એરપોર્ટ પર પહોંચવા માંડ્યા છે અને જે પ્રધાનમંત્રીનો જે લોકાર્પણનો જે કાર્યક્રમ છે એમાં એ લોકો જોડાશે. ખાસ કરીને જે નાણામંત્રી નિર્મલા સીતારામન, ઉડ્ડયન મંત્રી જ્યોતિ જ્યોતિરાદિત્ય સિંધિયા તેમજ અન્ય મહાનુભાવો જે કેન્દ્ર કક્ષાના મંત્રી, કેન્દ્રના મંત્રીઓ છે અને રાજ્યના મુખ્યમંત્રી સહિતના જે મહાનુભાવો છે એ પણ અહીં આગળ એરપોર્ટ પર પહોંચશે. જી.
જી બિલકુલ ધવલ, જોડાયેલા રહેજો. ચેતન, આપની પાસે આવીશું. હીરાનગરીમાં બનેલું ડાયમંડ બુર્સ પૂરા ગુજરાત માટે ઘરેણા સમાન છે અને ઘરેણાનું આજે લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થવાનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેટલા વાગે ત્યાં પહોંચશે, કયા પ્રકારે આજનો પૂરો કાર્યક્રમ રહેશે, કેવી તૈયારીઓ જોવા મળી રહી છે? ચેતન.
જી બિલકુલથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે ખાસ કરીને જે યુવા વર્ગ છે તેમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દસ ને ચાલીસ સમયે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે પ્લેન છે તે Surat એરપોર્ટ ખાતે લેન્ડિંગ થશે અને ત્યારબાદ જે સાડી ત્રણસોના ખર્ચે સાડી ત્રણસો કરોડના ખર્ચે જે નવું જે ટર્મિનલ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગનું ઇનોગ્રેશન પણ તેમના વરદ હસ્તે કરવામાં આવશે. ત્યારબાદ જે નવું જે ટર્મિનલ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગની મુલાકાત લેશે. અગિયાર વાગ્યાના અરસામાં તેઓ ત્યાંથી નીકળી જશે અને Surat Diamond Bourse ખાતે પહોંચશે. Surat Diamond Bourse ખાતે પણ તેઓ સૌપ્રથમ તો અડધોથી પોણો કલાક મુલાકાત લેશે અને ત્યારબાદ સભા સ્થળ ખાતે પહોંચશે. આપ જોઈ શકો છો અનેરો જે ઉત્સાહ છે તે અહીં જોવા મળી રહ્યો છે. જી, કેટલો ઉત્સાહ?
ઘણો ઉત્સાહ છે અમને અહીંયા આવ્યા આવવા બદલ.
જી, આપ શું કહેશો, કેટલા સમયથી અહીં ઊભા છો અને દેશના વડાપ્રધાન આવી રહ્યા છે, કેટલી ખુશી?
અમે સવારના ત્રણ કલાક ત્રણ કલાક થયા છે અહીંયા ઊભા રહીને, થાકી ગયા છે હવે.
જી, અહીં વડાપ્રધાનની એક ઝલક જોવા માટે લોકો તરસી ગયા છે. જી, કેટલા સમયથી ઊભા છો, શું કહેશો?
અમે થોડી વાર સારી વાતથી ઊભા છીએ મોદીને જોવા માટે.
શું કહેશો, કેટલો ઉત્સાહ?
બહુ જ ઉત્સાહ છે અમને મોદીને જોવા માટે.
જી, આપે જે રીતે જોયું તે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સુરતની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને Surat ડાયમંડ બુર્સની જો વાત કરીએ તો નવ જેટલી જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે. જી, કેટલો ઉત્સાહ?
બહુ બધો ઉત્સાહ છે મોદીજીને મળવાનો, બહુ જ બહુ જ એટલે બહુ જ. આ બધા ભગવાન મહાવીર યુનિવર્સિટી વાળા સ્ટુડન્ટ્સ અમે લઈને આવ્યા છે અહીંયા.
જી, આપના ચહેરા પર પણ સ્મિત જોવા મળી રહ્યું છે, શું કહેશો?
બહુ મોટી અવસર અમે લોકો મોદી સરકારને આપી છે ને એના માટે અમે welcome કરવા અહીંયા આવ્યા છે.
જી, આપ શું કહેશો?
અમે બધા અહીંયા ખૂબ જ રાહ જોઈ રહ્યા છે મોદીજીની, ક્યારે આવશે એની રાહ જોઈને બધા સ્ટુડન્ટ ખૂબ ઉત્સાહિત છે અહીંયા.
જી, અહીં ખાસ કરીને જે યુવા વર્ગ છે તે ખૂબ જ ઉત્સાહી છે. મહત્વની વાત છે કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Surat આવી રહ્યા છે તે પહેલાં જ સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો અહીં આપવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો અહીં ખાસ કરીને Surat એરપોર્ટ જે રોડ છે તે રોડ અહીં દુલ્હનની જેમ શણગારવામાં આવ્યો છે. સાથોસાથ જે ઓવરબ્રિજ છે તે ઓવરબ્રિજ ખાતે પણ વિવિધ જે સ્લોગન છે તે સ્લોગન અંકિત કરવામાં આવ્યો છે. આખે આખો રોડ આપ જોઈ શકો છો, દૂર દૂર સુધી અહીં જે રોડ છે તે રોડ દુલ્હનની જેમ શણગારવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીં આવશે ત્યારે હજારોની સંખ્યામાં જે ભાજપના જે કાર્યકરો છે તેમના દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. અલગ અલગ છ જેટલા જે પોઈન્ટ છે તે પોઈન્ટ આપવામાં આવ્યા છે. આ દરેકે દરેક જે પોઈન્ટ છે તેની જે જવાબદારી છે તે સ્થાનિક જે ધારાસભ્ય છે તે ધારાસભ્યને આપવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ઝલક અહીં જોવા માટે જે યુવા વર્ગ છે તેઓ પણ થનગનાઈ રહ્યા છે. જી, કેટલો ઉત્સાહ?
બહુ જ ઉત્સાહ આવી રહ્યો છે અમને. જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અમારા સુરતની ધરતી પર આવી રહ્યા છે, અમને બહુ જ ઉત્સાહ આવી રહ્યો છે. અમે લોકો જો હારું અમે આવી રહ્યા છે એમને.
જી, આપ શું કહેશો, ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો પણ મળ્યો છે?
બહુ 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 સારું અમને જોવા મળી રહ્યું છે અને એટલું જ અમને ગર્વ થયું છે કે અમારા એવા સુરતમાં મોદીનું સ્વાગત અમે કરવા માટે અમે અહીંયા ઊભા રહ્યા રહ્યા છીએ.
જી, આપ શું કહેશો?
બહુ સારું કરે છે Surat, બહુ સારી પ્રગતિ કરી રહ્યા છે.
જે રીતે જોયું તે રીતે જે યુવા વર્ગ છે તેના ચહેરા પર અનોખો જે ઉત્સાહ છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન આવે ત્યારે સુરક્ષામાં કોઈ પણ પ્રકારની ચૂક ના રહી જાય તે પ્રકારનો અહીં કડક બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો એસીપી ડીસીપી કક્ષાના તમામે તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ અહીં સ્ટેન્ડ બાય જોવા મળી રહ્યા છે. સાથોસાથ જો વાત કરીએ તો અગિયારથી સવા અગિયાર વાગ્યાના અરસામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી Surat Diamond Bourse ખાતે પહોંચશે અને ત્યાં પણ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આ પહેલા તમામ જે કેન્દ્રીય મંત્રી છે તે કેન્દ્રીય મંત્રી પણ હાલ Surat એરપોર્ટ ખાતે પહોંચી ગયા છે. દસ ને ચાલીસ વાગ્યાના અરસામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે પ્લેન છે તે લેન્ડિંગ થશે અને ત્યારબાદ નવા ટર્મિનલ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. જી.
બિલકુલથી બિલકુલથી ચેતન, જોડાયેલા રહેજો. એટલે કે સુરતવાસીઓમાં થનગનાટ.